નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બોડેલી તાલુકાના ચલામલી પાસે વણધા ગામની પ્રાથમિક શાળામાં આદિવાસી નાના બાળકો અને આંગણવાડીના નાના ભૂલકાઓ સાથે બોડેલી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ Gujarat ના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બિસ્કિટ વિતરણ કરી તેમના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરી હતી. બાળકોએ ઢોલ મંજીરા વગાડી મુખ્યમંત્રીને જન્મદિવસની શુભેચ્છાઓ પાઠવતું ગીત ગાયું હતું. આંગણવાડીના નાના ભૂલકાઓએ પણ મુખ્યમંત્રીને તેમની કાલી ભાષામાં શુભેચ્છાઓ આપી હતી. આ બિસ્કિટ વિતરણ કાર્યક્રમમાં છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચા અધ્યક્ષ ભગુભાઈ પંચોલી, બોડેલી તાલુકા ભાજપા મહામંત્રી પરિમલ પટેલ, બોડેલી એટીવીટી સભ્ય જીવણભાઈ પટેલ, નવા ટિમ્બરવા શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ રમણભાઈ નાયક સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
Gujarat ના યશસ્વી મૃદુભાષી મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલના જન્મદિનની ખૂબ ખૂબ બધાઈ હો, ખૂબ ખૂબ બધાઈ હો. એ જન્મદિન નિમિત્તે આજરોજ છોટાઉદેપુર જિલ્લા બક્ષીપંચ મોરચા અને ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા બિસ્કિટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે. તે નિમિત્તે આજે વંધા મુકામે પ્રાથમિક શાળાના બાળકોને બિસ્કિટ આપી અને મોઢું મીઠું કરાવેલ છે અને માનનીય મુખ્યમંત્રી શ્રી નિરોગી રહે અને પ્રભુ એમને દીર્ઘાયુ બક્ષે એવી શુભેચ્છા સહ.
શું નામ?
ભગુભાઈ પંચોલી, છોટાઉદેપુર જિલ્લા ઓબીસી મોરચા પ્રમુખ.